નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું વચનના મૂલ્ય બનેલી એક ઘટના વિશે. જીવનમાં જ્યારે માનવી હિંમત હારી જાય, આશાનું કોઈ કિરણ ન દેખાય, ત્યારે 9 લાખ લોબડિયારી માવડિયું હારેલા માનવીની આશા પૂર્ણ કરે છે. આશરે 700 વર્ષ પહેલાં રાજસ્થાનના મારવાડના દેશણોક ગામમાં દેથા શાખના બાપલભાઈ ચારણ રહેતા હતા. 5-7 ગાયો ભેંસો થકી એ પોતાનું ગુજરાન ચલાવતા. નવરાશના સમયમાં માતાજીની ભક્તિ પૂજા કરતા. નાની ઉંમરમાં બાપલભાઈના પત્ની એ દેવલોક પામ્યા. હવે એકલા થઈ જતા મન વિચાર વંટોળે ચડી જતું. હવે માલઢોર વેચીને જાત્રાએ જવા વિચાર્યું. માં ભગવતીની કૃપા થકી એક સંઘમાં હિંગળાજની જાત્રાએ જવા નીકળ્યા. મન અનેક ઉધામાં કરધરતું. આ ઉંમરે હવે ઘર બંધાશે કે નહીં? અંતે વિચાર્યું, લાવ સંઘ ભેળો જાત્રા કરી આવું. તેમ વિચારી પગપાળા ચાલતા સંઘ ભેગા ચાલી નીકળ્યા. સંઘમાં સૌ કોઈ સવળા મોઢે ચાલતા હતા, પણ બાપલભાઈ ચારણે અવળે મોઢે પ્રયાણ કર્યું. ચાલતા ચાલતા માં હિંગળાજ ધામે પહોંચ્યા. પછી તો 2-4 વખત હિંગળાજ પરખવાની ટેક અવળે મોઢે ચાલીને માં જોગમાયાની કૃપા થકી પૂરી કરી. માં હિંગળાજ તેની ભક્તિ થકી પ્રસન્ન થઈ દર્શન આપીને વરદાન માંગવા કહ્યું. ત્યારે બાપલભાઈએ માં હિંગળાજને કહ્યું, હે માં, મને તમારા જેવા ગુણિયલ ચારણિયાણી મળે એવી કૃપા કરો. માં હિંગળાજે બાપલભાઈ ચારણને કહ્યું, હે ચારણ, તારા નસીબમાં કોઈ ચારણિયાણી નથી, પણ મેં તને વરદાન આપ્યું છે એટલે મારું વેણ નિભાવવું પડશે. જાગરપર ગામના એ ઉમા ચારણને ત્યાં હું અવતાર ધારણ કરીશ અને આજથી 10 વર્ષ પછી તારી સાથે લગ્ન કરીશ. પણ એક શરત સાંભળજે, જે દિવસે તું મને બિનજરૂરી દોષ કાઢી રોકટોક કરીશ ત્યારે આપણો સંસાર પૂરો. ચારણ ખુશ થયો. સમયના વહેણ ચાલતા રહ્યા. 10 વર્ષની અવધિ પૂરી થઈ. દેશણોક ગામથી જાગર પર 8-10 કિલોમીટર દૂર હતું. અખાત્રીજનો સમય હતો. ઉમા ચારણના ઘેર બાપલભાઈ પહોંચ્યા. ઉમા ચારણ ઘેર હાજર ન હતા, એટલે ફળિયામાં પડેલ ખાટલો ઢાળીને એ બાપલભાઈ બેઠા. થોડી વારમાં ઉમા ચારણની જોગમાયા જેવી એ દીકરી પાણીની હેલ ભરી એ આંગણે આવ્યા. બાપલભાઈએ જોયું તો હેલ માથાથી વેંત એક ઊંચી હતી. ચારણ કન્યાએ હેલ ઉતારવા કહ્યું. ચારણે હેલ ઉતરાવી ત્યાં તો શરીરમાં ઓહાણ આવ્યું, કંપારી વછૂટી. હાજરા હાજુર માતાજી છે એવો અહેસાસ થયો. ચારણ કન્યા દેવલબાના બાપુ ઉમા ચારણ આવતા અચકાતા અચકાતા એ બાપલભાઈએ દેવલબાનું માંગુ નાખ્યું. પિતાએ પુત્રીને પૂછી સંમતિ મેળવી ઘડિયા લગ્ન લેવાયા. દશેક ભેંસો સાથે દેવલબા એ સાસરવાસ સીધાવ્યા. ઉંમરલાયક થતા દેવલબાએ ત્રણ દીકરીઓને જન્મ આપ્યો. પહેલા દીકરી બુટ, બીજા બલાળ અને ત્રીજા બહુચર તરીકે ઓળખાયા. મોટા દીકરી બહુ બળવાન હતા. નાનપણમાં તેમણે બુઢો રાક્ષસ માર્યો અને બુઢા માર બુઢમાં કે બુટ તરીકે ઓળખાયા. બાપલ ચારણે ખૂબ જ ગરીબાઈ વેઠી હતી, પણ દેવલબાના આગમન બાદ તેના દિવસો બદલાયા. સુખ સાહેબી થકી તે અહંકારી થયો. જગતમાં મારાથી બીજા કોઈ સુખી ન હોઈ શકે એવા તરંગોમાં રાચવા લાગ્યા. મૂછે વળ ચડાવીને ગુમાન કરવા લાગ્યો. અભિમાનમાં માનવી જ્યારે એ પોતાની ઓળખ ભૂલી જાય છે ત્યારે પડતીની શરૂઆત થાય છે. પોતાના એ પતિના બદલાયેલા વર્તન થકી દેવલબા ભેંસ દોહતા વિચારે ચડી ગયા. દૂધ બોગરણાને બદલે ખાડામાં પડવા લાગ્યું. ખાડો દૂધ થકી ઉભરાઈ ગયો. બાપલભાઈ ચારણે આ જોયું અને પોતાની જાત પર કાબુ ન રાખી શક્યો. દેવલબાના દોષ કાઢીને એ ટોકવા લાગ્યો. વચન ભંગ થતાં જ દેવલબા એ ઊભા થઈ કહ્યું કે ચારણ, આપણો સંસાર એ આજે પૂરો થાય છે. તમે વચનનો દ્રોહ કર્યો છે. ચારણે ખૂબ જ કાકલુદી કરી પણ વ્યર્થ. પોતાની ત્રણેય દીકરીઓને લઈ એ દેવલબા ચાલી નીકળ્યા. ગુજરાત આવતા એ બહુચર ત્યાં રોકાઈ ગયા. બલાલ સૌરાષ્ટ્રમાં ગયા અને બૂટમાં ધંધુકા તાલુકાના રોજકા ગામે રોકાયા. આજે ત્રણેય સ્થાનકોમાં ભગવતીના સ્થાનક તરીકે જાણીતા છે. કપરા કળિકાળમાં લોકોની મનોકામનાઓ પૂર્ણ થાય છે અને હજારો લોકોમાં એ ભગવતની બાધા એ આખડી રાખે છે અને મનોરથ પૂર્ણ થાય છે. ધન્ય છે ચારણ સમાજને, જેણે જગતને જોગ માયાઓના સાક્ષાત્કાર કરાવ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.